શું સમસ્યા હતી ને શું થશે?
અત્યારે અમે વોટર ટાંકી છાનીની અંદર વિઝિટમાં આવેલા છે. અહીંયા સ્થાનિક કાઉન્સિલર્સને લગભગ દસેક દિવસ પહેલાં મને રજૂઆત કરી હતી કે પીવાના પાણીનું સમસ્યા છે. ગઈકાલે અમે રેડિયલ વેલમાં ગયા હતા ત્યારે ડિસિલ્ટિંગ કરવાથી જ આ કામ નિકાલ થાય એવું ખબર પડી છે. એટલે દિવાળી પછી ડિસિલ્ટિંગનું કામગીરી કરીશું. 12 એમએલડીનું કંઈ અછત હતી, આપણે 10 એમએલડી અત્યારે ઇન્ટરલિંકિંગથી પૂરું પાડી રહ્યા છે. 2 એમએલડીની હજી અછત છે. અઠવાડિયાની અંદર આ કામગીરી પૂરું કરી દઈશું, એટલે દિવાળી કોઈનું બગડે નહીં. દિવાળી માટે સારી રીતે અમે વ્યવસ્થા કરી રહ્યા છે. અને જે પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ્સમાં જે સુધારો કરવાનો છે, નવું જૂની લાઇન ચેન્જ કરવાનું, ઘણા જગ્યામાં લોકો અલગ સિસ્ટમથી પ્રેશર મૂકીને પણ પાણી ખેંચતા હોય છે, એ બધું ધ્યાનમાં છે. પણ ધીરે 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 અમે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને સરખું કરવું પડશે અને જે પણ જગ્યામાં વોટર ટ્રીટમેન્ટ વધારવાનું છે અને વધારે પાણી ખેંચવાનું છે, એના ઉપર પણ કામગીરી શરૂ કરીશું. દિવાળી સુધી અમે સાચવીએ છીએ. દિવાળી પછી કમ્પ્રેસ્ડ એર ક્લિનિંગ, ડિસિલ્ટિંગ ત્યાં કરીશું આપણે ફ્રેન્ચવેલમાં, જેનાથી આ બધું પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જાય. કારણ કે શટડાઉન લેવું પડે અને દિવાળી વખતે અમે શટડાઉન ના લઈ શકીએ. આવનારા દિવસોમાં પાણીનું જે સમસ્યા છે પૂરું કરવા માટે તમામ મહેનત કરી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટરશ્રી, પાણી સમિતિના ચેરમેન બધા આપણે સારી રીતે કોઓપરેટ કરી રહ્યા છે. 24 સોસાયટીઝમાં જે ઇસ્યુ હતો એમાં લગભગ 20ની અંદર પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ ગઈ છે. આ ચારેક સોસાયટીઝનું જે પણ ડેટા સર્વે કરી રહ્યા છે, અઠવાડિયાની અંદર આનું પણ ઇસ્યુ અમે પૂરું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
એકતાનગરનો જે પ્રશ્ન હતો?
એકતાનગરનું પ્રશ્ન મને ધ્યાનમાં આવી છે. દિવાળી પછી આ કામગીરી શરૂ કરી દેવાના છે. ટોટલી આમાં થોડું કન્ટામિનેટેડ વોટરનો ઇસ્યુ હતો, કારણ કે જૂના પાઇપ્સ છે ઘણા બધા, ઘરમાં પણ જૂના પાઇપ્સ છે, એ બધું ચેન્જ કરવું પડશે. આપણે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે ભલે ચેન્જ કરીએ, પણ ઘરની અંદર પણ નેટવર્ક છે, એ પણ ધીરે ધીરે ચેન્જ કરવું પડશે. પણ દિવાળી પછી આ કામગીરી શરૂ કરી દેવાની છે. અત્યારે કામગીરી જે પ્રોસિજર છે, ફાઇલ પ્રોસિજર છે, એ બધું ચાલી રહ્યા છે.